એ વેવાઈ રામ રામ,
એ રામ રામ.
શું કરો છો?
બસ બેઠા તો.
એવું છે એમ ને?
હવે
મેં કીધું તાર હવે આપણે વિવાહનું ચમચમ કરશે.
વિવાનું હે?
હોવે.
વિવાનું તો હવે
પણ કરી લાશા હોત તો
પણ ઓન તો રેવા લ્યો તો સારું હતું.
રેવા પણ ભણું હવે ભણું પાંચ વર્ષથી તો હગું પડ્યું છે, પછી કેટલાક દાડા રહેવા હાલવાનું?
પણ મારે વ્યાજ થવો જોઈએ ને ભોડું.
એટલે વ્યાજ તો ભણું લાખ રૂપિયા હું હાલું, ચિંતા શું કરો?
એટલે મારે વળે છોડી એને શું લઈને શું કરું લાખ રૂપિયા? મેં મારી રીતે વ્યાજ થાય તો કરો.
ના ના એમ નથી વાત.
હા.
આ તો તમને એમ કે એમ ટેકો કરું થોડોક એમ, પણ લાખે તો ભણું અત્યારે તો શું આવે કોમ, પણ તો એ તો એટલા ટેકો કરો તો એમ.
ના ના, વાત તો સાચી છે, પણ હવે અમારે તમે શું કરેલા?
हम कुत्तों से बात नहीं करते।
તમે તો આડા ફાટ્યા છે હમણાં તો.
હોવે, ઈ તો એટલે હમણાં પિક્ચર જોવા જાય છે ને તે તેમાં પોતાના ડાયલોગ યાદ રહેશે થોડાક તેમ.
ડાયલોગ તો યાદ રે, પણ આવા ડાયલોગ તો ના હોય ને તો હવે તમે કાંઈક સમજાવો ને પણ.
ઈ તો ભણો હવે સમજાવશે.
તો હવે કેટલા દાડા છોકરો મત કાઢશે? હવે તો વિવાહ કરે એવડા થયા.
તમે એમ કહો છો ને તારે વિવાહ કરી નાખો, પણ ભણો હવે તમે માનતા નથી, શું કરો?
પણ મારે વ્યાત હોવો જોઈએ ને પડું, તમને કીધું ને એટલે જ આ તો અટકાણ્યું છે.
એવું છે એમ ને?
હા હા.
ના ના સારું, પણ હવે ભણું મારું બેટું વિવાહ તો અણ તો કરવા તા, પણ હવે
પણ વ્યાજ નથી, પણ વાત તો એ કરી, વિવાહ નથી કરવા. લ્યો, અમારે વ્યાજ નથી, વિવાહ નથી કરવા, તમે શું કરવું છે કહો?
ભણું તમારે હગું રાખવાનું કે નથી રાખવાનું?
હગું રાખવાનું, પણ મારે વ્યાજ વગર કેવી રીતે હવે કઈ જમણવાર ને એવું કઈ રાખવાનું કે નહીં? તમે તો ડાયરેક્ટ કે વિવાહ કરવા એમ હોલે થાય છે વિવાહ?
ખોલ્યા તો નથી થતા હવે વાત હાચી, પણ હવે મારો બેટો વસ્તી વાતો કરે બીજું કઈ નહીં.
તેમાં ક્યાં છોકરા મોટા થઈ ગયા છે, વાતું કરે છે, તે એક વાર પછી કરશે એમ.
પછી કરે, પણ અમારે ભડું બધું લાવલ પડ્યું છે, એનું શું કરવાનું અમારે પછી?
તે લાવલ પડ્યો હોય તો તમે બનાવીને ખાવા પડો, તો બીજું શું કરું?
એ ભડું એમ થોડું ચાલે કે પછી બહાર બહાર ખર્ચા ના હોય ને.
તો મેલો પર પોર હાગરી મેકો પર, તો પછી આવતા વરે બનાવજો.
તમારે હગું હગું રાખવાનું કે નથી રાખવાનું એ ભાઈ?
પણ મારે વ્યાજ નથી, લ્યો હગું તો રાખવું છે, પણ મારે વ્યાજ નથી. તમે શું કરો કહો? હવે તમે મને ટેકો કરો. હવે લાખ રૂપિયા લાખ રૂપિયા તો હું બજારમાં લઈને જવું તો ભાગી જાય.
ભાગીદાર વાત હાચી, પણ તારે હવે ઘણા તો ક્યાંથી લાવવા? અમારે અવસર છે, પછી ગામમાં બીજા છે ઘણા.
પણ અમારે ક્યાં ઘણા લેવા છે? અમારે લેવા જ નથી, છોડીના પૈસા અમારે લેવા જ નથી. પણ અમારે હગું કરવું છે, પણ અમારે એક વાર પછી કરવું છે.
ના ના અમારે સોડિયાના સોડિયાના ચા હાલવા છે વેવાઈ, એમ વાત નથી.
હા.
થોડું સમજો હવે, વસ્તી વાતો કરે.
પણ વ્યાજ વગર તો વસ્તી વાતો કરે તો મારી આવીને વસ્તી શું ખાય તો બસ.
ના ના એ વાત તો હાચી, પણ હવે ચા કાકા પાછું કર્યું હોત તો ભડું.
હા, કા પાછું તો હવે જો સાડા તા બીજું શું?
ના આ તો વેવાઈ બીજું કઈ નહીં, આ તો આપણે હગું પાંચ વર્ષથી પડ્યું છે, પણ વસ્તી શું વાતું કરે કે આ એને મારા બેટાને કાંઈક ડખા થયેલ હશે એટલે ક્યારે વિવાહનું કઈ નામ લેતા નથી.
અને અમારે સંબંધમાં બધામાં કંકોત્રી મેં તો સપાઈ લાખ્યા છે.
હવે તમે ગાંડા કેવા હતા અત્યારથી કંકોત્રી સફાઈ પરી તો ગાંડા તો તમે જ છો ને તાર.
એટલે ભડું મોરવાઈ બે અમે ભડા મોરવાઈ મોર થયા તારે અમે કીધું કે હવ કે મોરવાઈ કે કરી નાખો તમે તાર, કે હું વાત અહીંયા કરી.
મોરબી મત બુધું નથી ને તારે પહેલથી કંકોત્રી મુહૂર્ત વગર શી સફાઈ આઈ આવ્યો તો બેન કુટીશ મોરબી ને બેન પાછા હોય.
ના ના ભોળો વેવાઈ થોડુંક વધારે નથી થતું? હા
વધારે શું થાય તારે? તમે કેવી રીતે કંકોત્રી સફાઈ કે મુહૂર્ત ઘટાવા આયા નહીં, મને ક્યાંય બોલાયો નહીં, હું આવ્યો છો?
ના ના એ વાત હાચી, પણ આ તો અમે હવે મોરવાઈ મોર થયા તા
તો તમારા બુદ્ધ જ નથી ને, પણ તમારા બુદ્ધ જ નથી યાર, એમને એમ કંકોત્રી ના છપાવાય.
મોરવાઈ મોર થયા તા તમે વળી કરી લાશો.
મોરબી તો મોર છે. હવે તમે વિવાહ કરો એ જમણવારે ના હોય ને તમે અહીંયા જમવા આવે વસ્તી તો આબરૂ છે નહીં જાય તમારી જાય ને.
જાય તો વાત હાચી, પણ
તમારા બુદ્ધું નથી શું તમે તો યાર હાવ ગાંડા છો.
ભોળું હવે વધારે થાય છે કે હમણાં મારે ખોટું કંઈક બોલી જશે એના કરતા.
એમાં વળે છે ને આટ ના બોલો નથી રાખો મારે લ્યો હવે હગું રાખવું જ નથી તો તમે શું કરશો?
હા તે ના રાખવું હોય તો અમારે વળી ક્યાં હરુપાણું રાખવું છે, તમે તાર ના રાખો.
તો તો પણ આટલી આમ તમે અત્યારે ડાયરેક્ટ કંકોત્ર સપાયા પર એમ ડાયરેક્ટ કંકોત્ર સપાવે મુહૂર્ત વગર
ના ના હવે તમારે હવે હગું રાખવાની ઈચ્છા જ નથી. કોણ
નથી રાખવું લ્યો જે થાય કરી નાખો, મારે રાખવું જ નહીં.
કરી લાખે શું વળી હવે પાંચ માણ અમે આવા અને હગું છૂટું કરી નાખો ભાઈ અમે તો હવે.
એમ હોલે થોડો થાશે.
હા તો તમારે જે વ્યવહાર થતો હોય લઈ લેજો તમે તાર.
વ્યવહાર તો હાલવો જ પડે, કાયદેસર વ્યવહાર હાલવો પડે ને કઈ ભાંઠાના ભૂસા નહીં રહો પાછા હોય.
અમારે તોડવું છે ને હવે તમારે તોડવું છે હવે તો ભાઈ
શું?
હગું તો તમારે તોડવું છે ને
ના અમારે તો નથી તોડવો, અમારે અત્યારે વિવાહ નથી કરવા લ્યો, અમારે આવતો વરે કરવા છે.
ભડું અમારે વિવાહ કરવા છે ને તમારે હગું રાખવું છે, એમ ચા મેળ આવે કહો? ભડું બે માંથી એક હાથું કરવું પડે, કાં વિવાહ કરો કાં હગું તોડો.
તો હગું તોડો પર મારે તારી વ્યાજ નથી.
તો વ્યાજ તો લ્યા કીધું ખરા ભડું ગામમાંથી ભડું તમે એટલા વર્ષથી ગામમાં રહો છો, ઉસી પાછી કરીને કરી નાખો આગા પાછું.
ના મારે કોઈ પાસે લેવા નથી જવા, મારે તો હાથ ભેગા થાય તારે હું તો હગું કરીશ, બાકી મારે હગું કરવું એટલે હગું સોરી એટલે વિવાહ નથી કરવા.
એવું છે એમ ને, નથી જ કરવા એમ ને?
ઓય ના ઓન નહીં થાય હો, તમારે જે કરવું એ કરો અને તોડવું હોય તોડો, રાખવું હોય તો રાખો.
હા તે અમે હવે બે દાડા સુધી મોરવાઈ બે આવવાના છે અને પાંચ કંઢિયા લઈને આવવાના છે.
હા
હગું હવે આપણે રાખવું છે નહીં.
પણ મોરવી મોરવી નામ તો બુદ્ધું જ નથી. તમારે શું કીધું તો કે કંકોત્રી સાવો પડે એટલે પણ બુદ્ધા વગરના ક્યાં તમે મોરવી કર્યો? મને એક તો કંટાળો આવે, બે લાફા થોડો મને તો એવી રીતે ચડે.
હવે તમને તો સડતી હશે વાત હાચી.
હા તો લઈને ના આવતો ને મોરવી ભોંઠાનો ભૂસો નહીં રહ્યો.
મોરવી તો ભાઈ હગું તોડવા તો મોરવાઈ પેલા આવે છે, એ તો તમને ભાઈ કંઢિયા નું બધા આવવાના છે.
કંઢિયાન લાવતો પણ મોરવી મારે એને ભૂસો નહીં રહે, કારણ કે એને બુદ્ધિ જ નહીં.
તો હવે તમે એવી માજી રહેતા છો કાં તો તમે
શું તમે
મને લાગે હવે મારે ચાંક વળી ખોટું પછી બોલી જશે, એના કરતા સંબંધ બગડે.
એટલે હવે સાના મારા ને કી આઈને મોરવી ને તમને હવે મારે કેવું છું ને કૂટવા પડશે ખોટા.
હવે ઘણું તમારે ઘણું થાય છે પછી નિમેળ આવે આપણે.
સારું હવે તમે ફોન મેલો પેલો, હું શું કઉ છું મારે હગું હે ને કરવું જ નથી, તમારે જે થાય એ કરો, મારે હગું નથી કરવું હેડો, મને જે થાય એ મને ભરી દો હેડો.
સારું હેડો તાર અમે હવે આવવાના કાલ રેડી હગું તોડવા.
હવે વહેલા આવે તો પછી મારા પાસે શું ટાઈમ નથી હોતો, મારે ખેતરના કામ ઘણા હોય છે પાછા.
હા હા કામારા જબર.
કામ તો હોય જ ને, તાચા તમારે કોઈ નરવા થાય ગામના ઓટલા તોડવા થાય.
સારું લ્યો તાર.
મારો ફોન મેલો.
હા.